મહેસાણા મહાનગરપાલિકાના અધિનિયમ ડી ટુ એનો ખેડૂતોનો ઉગ્ર વિરોધ. મહેસાણા મહાનગરપાલિકામાં સમાવેશ થયેલા ગામોની જમીનોની ચાલીસ ટકા કપાત સામે સમાવિષ્ટ ગામોના ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. આ મામલે ડી ટુ એ અધિનિયમ અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતો સહિત ક્રેડાઈએ કલેક્ટરશ્રી તેમજ મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યા. ખેડૂતોની રજૂઆત હતી કે મહેસાણા જિલ્લાના ખેડૂતો પાસે નાની જમીનોમાંથી ચાલીસ ટકા કપાત થાય તો નાના ખેતદારો ખેડૂતોને ખૂબ મોટા નુકસાન સાથે સાથે ફ્લેટ મકાનોના ભાવ આસમાને પહોંચવાની શક્યતા છે. ડીટુએ અધિનિયમનો વિરોધ કરતા ખેડૂતોની માંગ હતી કે ચાલીસ ટકા કપાતના બદલે પાંચ ટકાથી દસ ટકા કપાત થાય તેમજ વિકાસના કામો માટે ગામોના ગૌચર કે સરકારી ખરાબાની જમીનનો ઉપયોગ કરવામાં આવે. જો માંગ નહીં સ્વીકારાય તો સીએમથી લઈને પીએમ સુધી રજૂઆત કરવા સાથે સાથે ગાંધી ચિંધ્યા માર્ગે સમગ્ર ગુજરાતમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
અમારા ખેડૂતોને એવું જાણવા મળ્યું છે કે આપણા જે પાંચોટ ગામમાં જે જમીન છે એ ચાલીસ ટકા જમીન સરકારમાં કપાઈ જશે મહાનગરપાલિકાના હિસાબે. હવે મહાનગરપાલિકા એક બાજુ એમ કહેશે આપણે વિકાસ કરીએ છીએ, વિકાસમાં અમે બધા સહકાર આપવાવાળા છીએ, પણ ચાલીસ ટકા જમીન અમારી કપાય તો સાહેબ અમારા ભાઈ કોઈ વધે ના, કે અમારા વીઘો બે વીઘાના ખાતેદાર છે બધા, તો કોઈ પાંચ વીઘાનો ખાતેદારોમાં એક પણ નહીં વાપરી લો. તો હવે વીઘો બે વીઘા એમાં ચાલીસ ટકા જમીન કપાઈ જાય વાપરી લો તો અમારા ભાઈ વધે શું વાપરી લો. એટલે સાહેબ અમે અમે બિલકુલ સદંતર અમારો ભયંકર વિરોધ છે. અમે અમે ઉગ્ર આંદોલન કરી દઈશું. અમે પાંચ ટકા બહુમાં બહુ મોટું મન રાખીને કદાચ વાપરી લો સરકાર બહુ કરશે પ્રેશર તો દસ ઉપર તો બિલકુલ નહીં આપીએ, અમારો જીવ આપી દઈશું, પણ ઉપર એક ઇંચ જમીન નહીં આપવાના અમે સાહેબ. આપલો બધા ખેડૂતોએ નક્કી કર્યું છે. બસ અમારી આ જ માગણી છે. ને જો આ માગણી અમારે સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધીનગર જઈશું, દિલ્હી જવાનું થાય દિલ્હી પણ જઈશું, ખેડૂતો ભૂખ હડતાલ ઉપર ઉતરીશું. બાકી અમે મોટું મન રાખીને દસ ઉપર એક ઇંચ વધારે જમીન નહીં આપવાના. મારું નામ પટેલ પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, પાંચોટનો ખેડૂત છું હું.
સંદીપભાઈ, શું કહેશો, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
સરકારશ્રી દ્વારા મહેસાણા નગરપાલિકામાંથી મહેસાણા કોર્પોરેશન ડિક્લેર કર્યા પછી સરકારે મહેસાણા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જાહેર કરી અને મહેસાણા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જાહેર કર્યા પછી તેને ડી ટુ કેટેગરીમાં, સીજીડીસીઆરના ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવી. સીજીડીસીઆરના ડી ટુ કેટેગરીની જોગવાઈ અનુસાર તેમાં નોન ડીપી એરિયામાં પણ ચાલીસ ટકા જમીનની કપાત કરવામાં આવે છે. હવે એ જમીનની કપાત ચાલીસ ટકા જો કરવામાં આવે તો અત્યારની જે રિયલ એસ્ટેટની પરિસ્થિતિ છે અને જે રીતે મકાનો અત્યારે વેચાઈ રહ્યા છે એમાં ધરખમ ભાવ વધારો આવે અને માનનીય વડાપ્રધાનશ્રીનું જે સ્વપ્ન છે કે ઘરનું ઘર બધાને મળવું જોઈએ તે કદાચ લોકોથી દૂર જતું હોય એવું થોડું લાગે છે. અને આવી ચાલીસ ટકાની કપાત કરવાથી જે જમીનના ભાવ અને મકાનના ભાવોને જે અસર થશે તે આમ માણસને કમર તોડનાર રહેશે અને આમ માણસના થી પોતાના ઘરના ઘરનું સ્વપ્ન રોડાઈ જતું મને લાગે છે અને એના માટે થઈ અમે આવેદનપત્ર આપ્યું છે કે આવી કોઈ કપાત ના થવી જોઈએ અને મહેસાણા શહેરને હજુ યોગ્ય વિકાસ થાય ત્યાં સુધી આવી કપાતો ના થાય. જો ટીપી સ્કીમ કરવામાં આવે તો કપાત થાય અને એમાં રોડ રસ્તાને બધાની ઉપલબ્ધિ થાય તો એ સારી વાત છે, પણ નોન ડીપી એરિયાની કપાતો ના થવી જોઈએ.
અ, આવો કોઈ પરિપત્ર અ, મહેસાણા મ- અ, મહાનગરપાલિકા દ્વારા જ છે કે બીજી કોઈ પણ પાલિકામાં આવો પરિ- પરિપત્ર જાહેર કરવામાં આવ્યો?
ના ના જેટલી જેટલી નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ છેલ્લે ડિક્લેર થઈ તે તમામ મહાનગરપાલિકાઓને, નવ નગર મહાનગરપાલિકાઓને તેમને અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં ડી ટુ કેટેગરીમાં સમાવેલ છે અને એમને જ્યારે ડી ટુ કેટેગરીમાં સમાવ્યા છે તે બધાને આ અસર થાય છે અને તેઓ દરેક પોતાના જિલ્લા લેવલે આની રજૂઆત કરી રહ્યા છે.